નમસ્કાર, જય માતાજી. KK enterprise CSC સર્વિસની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે મોરબી જિલ્લામાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું, જેમાં આયુષ્માન ભારત કાર્ડ દ્વારા કુલ 33 જેટલી હોસ્પિટલોમાં ફ્રીમાં સારવાર આપવામાં આવે છે, જેમાં કુલ 5 પ્રાઇવેટ, 2 સરકારી, 3 રેફરલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે અને સાથે 23 પીએચસી આવેલા છે. મોરબી જિલ્લાના દરેક સીએચસી અને પીએચસી પર ગાયનેક, જનરલ દવાઓ, ઇમરજન્સી મેડિકલ રૂમ, ડાયાલિસિસ જેવી સારવાર ફ્રીમાં આપવામાં આવે છે. પ્રથમ હોસ્પિટલ છે Ayush multi speciality hospital Morbi, general hospital Morbi, Krishna multi speciality hospital Morbi, Sadbhavna charitable trust સંચાલિત Shrimati KN Vora general hospital Morbi, Samarpan multi speciality hospital Morbi, sub district hospital એટલે કે સરકારી hospital Halvad, Vedant children hospital Morbi, referral CHC Wankaner, referral CHC Jetpur Machchhu, referral CHC Maliya Miyana. આટલા જ હોસ્પિટલ હતા. હવે ફરી કંઈક નવા વિડીયો સાથે અથવા નવી અપડેટ સાથે મળીશું. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને તમારા મિત્ર સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.